અને આક્ષેપ કરવામાં આવ્યો હોય લાફો માર્યા હોવાના આક્ષેપ થયા હતા યોગેશ પટેલ સાથે ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને ડિરેક્ટર એલ કે પટેલ પણ ફરિયાદ માટે પહોંચ્યા હતા ત્યારે પ્રશ્ન પૂછતા ચેરમેને ઉશ્કેરાય લાફો માર્યો હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે ભાજપના મેન્ડેટ થી હાલ ચેરમેન અને વાઇસ ચેરમેન બન્યા હતા ત્યારે હાલ આ હોબાળો મચી જવા પામ્યો છે આજે દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગ હતી જે સામાન્ય રીતે દર મહિને યોજાતી હોય છે અને આગલા મહિનામાં જે પણ કામગીરી થઈ હોય એની સમીક્ષા થતી હોય છે એ પ્રમાણેની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા એ લેખિતમાં લઈને આવેલા હતા એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય એકથી સવા કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ પ્રશ્નો પૂછ્યા એના ખુલાસા કર્યા મારા જણાવવું છે અઢી લાખ જેટલા જે પશુપાલકો છે એ પશુપાલકોને દૂધના સારા ભાવ મળે વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિની દરેકની અંદર પારદર્શકતા અને કરકરસર સાથે કામ કરી રહ્યા છે એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા અપશોધ બોલવા લાગ્યા છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન જો તમને શોધતું નથી છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા સમજ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી એ બિલકુલ પાયરવાની વાત છે એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમnome રુકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે સાહેબ આપો માનશો કે જે આ આક્ષેપ લગાવ્યા છે બિલકુલ આક્ષેપ પાયરણો છે તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો આજે સવારે આયા બોર્ડ મીટિંગના પહેલા પણ અમારા ડિરેક્ટરને કહેતા હતા કે આજે અમારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે અને એ વાત તમે અમારા ડેટ ના પૂછી શકો છો એ તમને સાચો જવાબ આપશે એટલે કોઈ પણ જાતના દેલા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ વળવું હતું એટલા માટે આવ્યા હતા આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ વળવું હતું અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહ્યા હતા આપ માનો છો કોઈનો હાથો ભરવા જઈએ એ તો એમને પોતે જે જવાબ આપી શકે પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે અને હું આપને બધા પત્રકારો વિનંતી કરું છું કે અઢી જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે બારસો જેટલા ગામો છે અમારા આ ગામોની અંદર જઈને તમે કોઈ પણ પશુપાલકને પૂછી શકો કે દુષ્ટ આગળ એના વહીવટથી તમે સંતોષ છે કે નહીં અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે યોગ કે શું ઘટના બની આજે મારી બોર્ડ મિટિંગ હતી એટલે મારી પ્રસ્તુતરી લઈ ગયો હતો કે સાગર બંડી ચાળી અંદર થોડાક એમને જૂથાનુંપૂર્વક વાકડા બનતા હતા અંદર માણગ્યો અને સાચા હતા ને સાચા વાકળા લઈ મૂક્યો આજે હું કહું એલ કે પટેલ બોર્ડની અંદર શરૂઆત કરી શરૂઆત કર્યા પછી કે ફેલ બનતા હોય એટલે થોડા મુશ્કેલ ગયા કે ભાઈ તારે શું જોવાની તારી જવાબદારી બનતી નહીં કોણ ઉશ્કેરી ગયું અને કઈ જગ્યાએ બનાવ્યું અશોકભાઈ ચૌધરી બોર્ડ ની અંદર અને પછી લાફા લાફી થઈ મારી ચેન ચોરી નાખી મારા ચશ્મા ચોરી નાખ્યા મને લાભો માર્યો કોઈ પણ હું તો સહન કરીને કહું પણ એમને દિવાળી વખત જયારે ભાઈચેન ને બન્યો ત્યારે એમના ભાઈઓને એમને તો હજાર વખત મને ધમકી આવી છે મળવાની મને મળવાની બીક નથી મને મારી પાર્ટી જે કહેવાય એ મારે કરવાનું છે અને પાર્ટી સર્વસે છે કારણ કે અમને ત્યારે એટલાથી વેડ આવ્યું અમને મળવો કર્યો હતો વાઇસ ચેરમેન વખતે એમને ફોર્મ ભરાવરાણજીતસિંહ ઠાકોર જીનું બરાબર છે એટલે એમને હું વાઇસ ચેરમેન પાર્ટી મને બનાવે ત્યારથી મને અંતમુખ કરે છે અને મને કે તારામાં આવવાનું જ નહીં કરવાનું જ નહીં દેવી અમારી છે અને તારામાં શું લેવા દેવા તારી બેંક ડિસ્ટ્રિક્ટ બેંક તારી છે એટલે આ રીતે મને દર વખતે ટોર્ચરિંગ કરે અને મારું જીવનું જોખમે છે એ વખતનું છે પણ મારી જીગર છે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું એટલે સાચું બોલવાનું ચોટકાવવાનું નથી પણ આવા ભાજપના સાચા કાર્યકર્તા નડામે ભાજપને ભગવાનું કામ કરતા હોય તો અશું તો હતી કારણ કે તો ભાજપના તો બળવો ના કરે બળવો કરવાનો પ્રયત્ન કર્યો કે એમને વાઇસ ચેરમેન અભિયાન એટલે આ ભાજપ તો છે જ નહીં એ બે હજાર બે માં આવ્યો મારો પરિવાર વાર જનસંખી મારી બીજેપીમાં છે

આગામી કદાચ કોઈ મોટા આગેવાનો પડે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમાધાનનું કે શું કહેશો તમારું શું રહેશે મારે જો પાર્ટી છે મહાન છે પાર્ટી જે કહે મારે કરવાનું છે પાર્ટીનો હું સૈનિક છું પાર્ટી જે કહે રીતે મારે વર્તન કરવાનું છે પાર્ટી કેવું છું સાંકળી એની ના જાય તો પણ નહીં કરવાનું પાર્ટી કે પાર્ટી જે કહે મારે કરવાનું કાં પાર્ટીનો વફાદાર સૈનિક કરીને કહું છું કઈ નહી સાગર પત્રિકા આવે છે ને એમાં અશોક વટબંધ વહીવટ એવો ઉલ્લેખ કરેલો છે એ ઉલ્લેખ સહન ના કરી શક્યો એટલે પ્રશ્નોત્તરી ચાલુ કરી પ્રશ્નોત્તરીમાં ચેરમેન યોગેશનો જવાબ આપતા હતા એક કલાક સુધી ચાલ્યું એટલે મેં તો કહ્યું કે આ બધું પડ્યું બોર્ડ ચાલુ કરો પણ એ બોર્ડ ચાલુ કર્યા પહેલા ચેરમેને ગાળી બોલાવવા માંડ્યો ચુમકારા બોલાવવા માંડ્યો અને બહુ થોડી નીકળી ગયો બને નહીં બીજું શું છે કે જે વાઇસ ચેરમેન બન્યો નો આઠ નવ મહિના થયા અને અમારો અમે થઈને જે કર્યું ને એમાં એને છ મહિના રહેવાનું હતું

થવામાં તો બીજું કશું સામે વાઇસ ચેરમેન પ્રશ્નો કરતા હતા ચેરમેન સાહેબ શ્રી એના જવાબ આપતા હતા અને એક પેલું કેન્ડીના મશીનનો કોઈક વાત હતી એમાં થોડું ડિસ્કસ ચાલતું હતું અને એમાં એમને એવું લાગ્યું કે હું ખોટો છું એટલે શું ઊભો કરી ઊભા થઈ બી વર્તન કરી અને ઊભા થઈને ચાલતા થઈ ગયા હતા વાત ના એ બિલકુલ પાયા છે

માનસિક ને એવું લાગતું હોય કે મારી મુદત પૂરી થઈ ગઈ છે કદાચ મારું રાજનો આપશે વાઇસ ચેરમેન નું તો એક ઇસ્યુ ઉભો કરી અને આ મુદત લંબાવવા માટેનો કોઈ પ્રયત્ન હોય ભ્રષ્ટાચાર બાબત માં તો યોગેશભાઈ ખરેખર ડિરેક્ટર તરીકે ડેરીમાં આવતા જ નહીં એ ખરેખર કોઈ વેપારી અથવા તો કોઈ કોન્ટ્રાક્ટ એજન્ટ હોય ને એ રીતે જે કામ કરશે દર વખતે એમનો એ જ પ્રશ્ન હોય છે કદાચ એમનું માનસિકતા એવી હોય એમની એવી માઇસેટ થાય ભાઈ આવો કોઈ મુદ્દો ઉભો કરીએ તો બધું ખોરમ પર અને મુદ્દા પૂરી થઈ જાય મારી ઘટનાક્રમ એવો હતો જ્યારે અમે બોર્ડ મિટિંગની અંદર સીડી ચડતા હતા અને એ વખત યોગેશભાઈએ અમને એવું કીધું કે ભાઈ આજે તમે કોઈ સહી કરશો તો બોર્ડની જેલમાં જવાનું છે બધા બોર્ડને અને આજે ડખા થવાના છે એટલે તમે બોર્ડ મિટિંગમાં સહયોગ કરતા નહીં અને બોર્ડ તાલવાનું નથી આવું અમને સીડી ચડતા કી દેલું અને અંદર જાય ત્યાર પછી જે પણ ચેરમેન સાહેબ બધા ખુલાસા કરતા જ હતા વારંવાર અને છેલ્લે એ લોકો બોર છોડીને જતા રહ્યા મે આવો કે ઝઘડો થયો હોય મારા મારી કયો તમે જોયું ના ના ચેરમેન બોલા ચાલી થઈ ચેરમેન સાહેબ ઉપર આક્ષેપ કરવામાં આવે એમાં કે બોલા બોલા ચાલી અને આવી એક વર્તન એમને કરી અને નીકળી ગયા કનુભાઈ દૂધસાગર ડેરીમાં હાજર હતા શું સમગ્ર મામલો શું હતો આજે દૂધસાગર ડેરીમાં બોર્ડ મિટિંગ હતી અગિયાર વાગે બોર્ડ મિટિંગ પ્રાર્થના સાથે ચાલુ થયું ચાલુ થતાંના અડધા એક કલાકમાં અડધો પાન કલાક જેવું જોશે ઘણા બધા પ્રશ્નોના જવાબો આપવામાં ઇન્ચાર્જ એમડી કો સક્ષમ ના દેખાતો અશોકભાઈની તો આદત છે કે ભાઈ દરેક વસ્તુમાં ઇન્ટરફિયર કરવું કે જવાબ એમની જોડે પૂછવો અને બધા જવાબો અશોકભાઈ જ આવું એટલે હું એમનો જેમ્સ બોન્ડ પણ આજે કહ્યા કે બધું તમે જ કરો છો એટલે સારા એવા જેમ્સ બોન્ડ છો તમે એટલે જેમ્સ બોન્ડ અમારા વચ્ચે પૂરી પડ્યા અને યોગેશ યોગેશભાઈને બંનેના થોડી ચર્ચા ચર્ચી થઈ પ્રશ્નો બાબતમાં એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા